આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા અને તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ અને અન્ય સંઘ દ્વારા Vadodara શહેર બાદ જિલ્લાના સાવલી, ડેસર સહિત 8 તાલુકાના પૂર પીડિતોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ અતિ ભારે વરસાદ અને તે વરસાદને લીધે પૂર જેવી પરિસ્થિતિ Vadodara શહેર તેમજ અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. આ દુઃખદાયી પરિસ્થિતિમાં રાજ્યના શિક્ષણ મંત્રીએ રાજ્ય શિક્ષક પરિવાર અને પોતાના વિસ્તારમાં પૂરગ્રસ્તની સહાય કરવા માટે જ હાકલ કરી અને ત્યારે Vadodara જિલ્લા તેમજ તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘ તેમજ મંડળો, શિક્ષક પરિવાર દ્વારા પ્રથમ Vadodara શહેર અને સાવલી સહિત જિલ્લાના 8 તાલુકાના પૂરપીડિત પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ અનુસંધાને ગઈકાલે મંજુસર પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કાંઠે અલિન્દ્રા સહિતના ગામોમાં રાશન કીટની સહાય અને ત્યારબાદ બાજવા, કરચિયા અને મંજુસર ગામે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખની પ્રેરક ઉપસ્થિતિમાં પૂરગ્રસ્ત પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ગામના સરપંચ, તલાટી સહિત અગ્રણીઓ પણ સહાયક બન્યા હતા.
સંગીતાબેન હે.
Vadodara માં જે વરસાદી પાણી જ્યાં ભરાયેલા છે, આજે અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તરફથી અને સંઘ વતી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તમામ સંઘો તરફથી આજે મંજુસર ગામમાં કીટ વિતરણનો કાર્યક્રમ છે. આજે અહીંયા 200 કરતાં પણ વધારે કીટ વિતરણ કરવામાં આવેલ છે. ખાસ તો અમારા શિક્ષણ મંત્રી દ્વારા એક માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક પ્રયાસ હતો, અમને હાકલ કરી હતી શિક્ષણ વિભાગને કે તમામ લોકો પૂરગ્રસ્ત લોકોને મદદ કરજો. જે એમની હાકલ ધ્યાનમાં રાખીને અમારા તમામ સંઘોએ, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક સંઘ તેમજ ઉત્કર્ષ સંઘ, ત્રણેય સંઘોને મારી એક જ હાકલથી એમને Vadodara જિલ્લામાં 5000 જેટલી કીટો, 2800 જેટલી કીટોનું તો અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને હજારે અને હજી પણ વધારે 5000 જેટલી કીટોનું વિતરણ થશે એવી અમારી શુભેચ્છા છે. આ બદલ હું અમારી
સાહેબ, સાવલી તાલુકામાં કેટલી કીટો વિતરણ કરવાનો લક્ષ્યાંક છે?
અમારે સાવલી તાલુકામાં 500-600 કરતાં પણ વધારે કીટોનું વિતરણ થઈ ચૂક્યું છે અને એમાં ખૂબ જે અમારા સંઘના પ્રમુખ મંત્રીઓ છે ખૂબ સાથ સહકાર આપે છે અને એમને પણ અમે હાકલ કરી છે અને એમને પણ એક જ વાતે અમારી હાકલ ઉપાડી લીધી છે અને શક્ય એટલી તમામ લોકોને મદદ કરીશું. Thank you.
અચ્છા રણજીતસિંહ, બતાવો, આપ એક શિક્ષક તરીકે અને સંઘના પ્રમુખ તરીકે અને તમારા તાલુકા સંઘને તમામ સંગઠનો દ્વારા તાલુકામાં જે કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, એની પાછળનો આશય શું છે?
આપ જોશો કે Vadodara જિલ્લાની અંદર, રાજ્યની અંદર, Vadodara શહેર અને ગ્રામ્યની અંદર કેટલાક ગામડો ખૂબ જ પૂરગ્રસ્તથી એ પરિવારજનો અસરગ્રસ્ત થયા હતા. 3-4 દિવસથી આ પરિવારજનો પાણીની અંદર હતા. એમને ખાવા અને પીવાના પાણીની પણ તકલીફ પડતી હતી. એવા સંજોગોમાં અમારા શિક્ષણ મંત્રીશ્રીએ સમગ્ર રાજ્યની અંદર આહવાન કર્યું અને એ આહવાનને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાંડે સાહેબે સમગ્ર જિલ્લાના શિક્ષક મિત્રોને એક અપીલ કરી કે ભાઈ, એક માનવતાનું કામ આપણે કરવું છે અને એટલા માટે Vadodara શહેરની અંદર લગભગ 1000થી વધારે કીટ આપી અને Vadodara જિલ્લાના 8 તાલુકામાં દરેક તાલુકામાં 300થી પણ વધારે કીટો આપવામાં આવી છે. સાવલી તાલુકામાં 500થી વધારે અને ડેસર તાલુકામાં 200ની આજુબાજુની કીટો જે ગામની અંદર આવી રીતના પૂર પ્રભાવિત થયા છે એ બધાને અમારા શિક્ષક પરિવાર તરફથી કીટની ભેટ આપી, કીટનું વિતરણ કરી અને એમના પરિવારને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કર્યા છે.